હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. વ્લોગમાં તમારું ભાવભર્યું સ્વાગત છે. ચાલો મળાવું તમને મારા ક્રિશિવને. આ છે મારો ક્રિશિવ, સૂતો છે અને આજે છે 14મી જાન્યુઆરી. તો આપણે ચલો મેળી પર જઈએ, તમને બતાવું સંક્રાંત અમારી અહીંની કેવી છે. તો તમે જોઈ શકો છો કે બાળકો પતંગ ઉડાડી રહ્યા છે અને બધા મોજ મસ્તી કરી રહ્યા છે. આ જો નાનો ટેણિયો, આ છે ભાવેશ, એ કાના બાંધે છે ને પતંગ પણ લૂંટે છે. આ છે મારો ભાઈ. બધા પતંગને રાહ જોવે છે કે એકાદી આવે ને તો લૂંટીને ચગાવી. અને આ છે દીદીની લોકો આવી ગયા છે અને હું પછી પતંગ ચગાવવા માંડી છું. અને આપણે પતંગ ચગાવી રહ્યા છીએ, કેમ કે મને પતંગ ચગાવવી બહુ ગમે છે. તો ઢીલ દેતી હતી તો મારો ભાણિયો કહે છે, માસી તમને ન આવડે, તમને ન આવડે. મેં કીધું આવડે છે, એ વચ્ચે વચ્ચે આવશે, જો મને દ્યો મને દ્યો એમ કરતો કરતો અને એ આવી જાય છે વચ્ચેથી પતંગ મારી પાસેથી લેવા. જો હળી કાઢે છે હો કે લાવો હું ચગાવું, તમને ન આવડે એ કે. અને પછી આપણે પતંગ ચગાવતા હતા અને પછી મસ્ત મજાના પેચ લડાવીને આપણે બહુ બધાનું કાપી નાખ્યું છે. <laughs> કાપી નાખ્યું ને તો એ લોકો જોવે છે કે માસી ઓનું કાપો, માસી ઓનું કાપો, લાવો મને દ્યો મને દ્યો, હું કાપી નાખું છું એ કે. તો એમ કરીને મારી પાસેથી પતંગ છૂટતા હતા, પણ હું નથી દેતી એ લોકોને. તો એ તમે જોઈ શકો છો કે છૂટી લીધી છે મારી પાસેથી પતંગને. પતંગ આપણે ચગાવીને બે ત્રણ જણાનું કાપી નાખ્યું છે. આ છે મારી પતંગ. પાછી મારી પતંગ કપાઈ ગઈ ને પાછા આપણે પતંગ લઈને આવી ગયા છીએ બીજી પતંગ ચગાવવા. આ બીજી પતંગ ચગાવી રહી છું ને ભાવેશ કે છે સામું જો, સામું જો તારો
અને ખેંચે તો ઢીલ દઈ દેજો ફૂલા ફૂલ.
વિડીયો.
ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે. હાલો દઈ દે, હાલે દઈ દે, દઈ દે, દઈ દે. હવે આવ્યો ભાઈ, લેજન્ડ આવ્યો હે. પતંગ નો માસ્ટર આવી ગયો હે હવે.
એને ક્યાં
પણ દોરો ગળામાં હે, દોરો ગળામાં.
આને જગાતા નથી આવતી ઘૂસવાડા વાળાને.
એ જેનકા ખેંચા ખેંચી કરવા પકડી રાખ ખાલી. હાલી આવ્યો લગાવવા, ઉભો રહે, લગાવવા દે વાઈટ ને. ઢીલ લે.
ખેતમાં મેં બધો ખેતમાં.
પકડી રાખ ને, આવે ત્યારે કરજે ભાઈ, તું ઓટોમેટિક એનું વયું જાય.
ક્રિશિવ પણ રેડી થઈ ગયો છે ને હવે ક્રિશિવને લઈને આપણે ઉપર જઈએ છીએ. ને ક્રિશિવની પતંગ છે આ કાનાવાળી. ક્રિશિવને બહુ મજા આવતી હતી ઉપર બધાને જોઈને, કેમ કે ક્રિશિવને બધાને જોઈને ખુશ ખુશ થઈ જતા અને હું પણ એની સાથે એન્જોય કરી રહી હતી, કેમ કે ક્રિશિવની પતંગ પણ બહુ મસ્ત હતી અને ક્રિશિવની ફર્સ્ટ સંક્રાંત છે તો ક્રિશિવ પણ ફૂલ એન્જોય કરી રહ્યો છે. એન્જોય કરતાં કરતાં અમે પણ હવે ક્રિશિવ થાકી ગયો છે તો ક્રિશિવને લઈને નીચે આવી ગયા છીએ. અને ક્રિશિવ જો ઠેકડા મારે છે, કેમ કે થાકી ગયો છે, પણ એને હજી ઉપર બધાને જોઈને બહુ મજા આવતી હતી એટલે એને પાછું ઉપર આવું હતું મારા ભેગું, પણ ના, આપણે એને સુવડાવી દેવાનો હતો એટલે હવે ક્રિશિવને સુવડાવી દઈએ છીએ. અને ક્રિશિવ સૂઈ ગયા તો એના ભેગા એના માસા પણ ઉપર સૂઈ ગયા છે. તમે જોઈ શકો છો એના માસા કેવી રીતે સૂતા છે. ને આ મારા ભાણિયા પતંગ એટલી એને ગમે છે ને ચગાવી કે એની વાત પૂછોમાં. પતંગ ચગાવવાની એને બહુ મોજ આવે. એ લોકો આવ્યા છે કે અમે દર સંક્રાંતે મામાના ઘરે જ આવશું, એટલે દર સંક્રાંતે લોકો અહીંયા જ આવવાના છે. આ છે મારી સિસ્ટર, તમે જોઈ શકો છો મારી સિસ્ટર છે. ભાવેશ કાના બાંધે છે અને એમ કે છે લૂંટો પતંગ લૂંટો, એ પતંગ લૂંટતા હતા. ને મારી સિસ્ટરને તો ખબર જ નથી હું વ્લોગ ઉતારું છું ને એને લાસ્ટમાં ખબર પડી કે વ્લોગ ઉતારું છું. પછી એને સામું જોયું મારી સામે વ્લોગમાં ને પછી મારા ભાણિયા જો પતંગ ચગાવી રહ્યા છે ને
જવાનું.
તું ઓલી બાજુ વયો જા જેનકા, આ બાજુ આવતો જેનકા તું. ઓહો, એ ક્યાં પતંગ ઉભી? એ છે જેનકા. જેનકા ઢીલ દઈ દે, ઢીલ દઈ દે આપણે. ઢીલ હો ઢીલ.
જેમ કે તારું ઓલું જાહે હો.
કોણ ગયો? વાહ, બસ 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 બસ, થઈ ગયું થઈ ગયું, વહી ગઈ વહી ગઈ વહી ગઈ. હવે કોક જગા હોય કે થાય કો હવે.
ઓય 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 ઓય, હું ક્યારની ભાવેશને બોલાવું છું, ભાવેશ કે મારી ફિરકી પકડ, પણ હું ફિરકી પકડીને સવારની થાકી ગઈ હતી એટલે હું ફિરકી નથી પકડતી. પણ એ મારી સામું જોઈને કહે છે પકડ પકડ પકડ. પછી મેં એની ફિરકી પકડીને એ લોકો જો પતંગ ચગાવે છે, પતંગ ચગાવે છે ને પછી આમ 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 જોયા રાખે છે કે ક્યાંથી પતંગ આવે છે. ચાનો ટાઈમ થઈ ગયો તો હવે ચા પીવા બેસી ગયા છે ને હમણાં આ માવા લવર આવી જાય છે. તો માવા લવર તમે જોઈ શકો છો ફાંકી ચોરે છે. ભાઈ પતંગ ઉડાડે છે, કેમ કે ભાઈનો વારો નતો આવ્યો, ભાણીએ વારો આવવા દે તો થાય ને. હવે પતંગ ઉડાડી ઉડાડીને થાકી ગયા, નાસ્તો પણ આવી ગયો છે, બધા નાસ્તો કરવા બેસી ગયા ને પતંગના કાના બાંધવાના છે ને ક્રિશિવ જો એના માસી પાસે રમે છે. જેટલી પતંગના કાના બાંધે છે એટલી આ લોકો ઉડાડી નાખે છે મારા ભાણિયાને એ લોકો. જો આ લોકો બહુ મસ્ત મજાના કાના બાંધવા બેસી ગયા હતા, કેમ કે ક્યારનો વારો નહોતો આવતો પતંગ ચગાવવાનો. પતંગ 5-6ના કાના બાંધે તો આ લોકો ઉડાડી નાખતા હતા અને હવે ભૂખ લાગે તો નાસ્તો કરવા બેસી ગયા છે. અને માસી ખાટલા પર ક્રિશિવ ભેગા નાસ્તો કરે છે. હું પણ બાળકો ભેગી નાસ્તો કરવા બેસી ગઈ હતી. એમાં બાળકો છે, વડીલ પણ છે, તો અમે બધા નાસ્તો કરે છે, કેમ કે નાસ્તોની ભૂખ લાગે છે, કેમ કે પતંગ ચગાવી ચગાવીને એટલે બહુ બધાને ભૂખ લાગી ગઈ હતી. ને હવે આ મારો વ્લોગનો એન્ડ છે, તો તમે જોઈ શકો છો કેમ કે આ મારો ફાઇનલ લુક આવી ગયો છે સંક્રાંતનો અને મારા કૃષિ ભેગો મારો ફર્સ્ટ વ્લોગ છે. તો તમને મારા કૃષિ ભેગો ફર્સ્ટ વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.